દરોડા પાડી ઓગણચાલીસ જુગારીઓને ઝડપી પાડ્યા હતા લાલગેટ પોલીસ મથકના વહીવટદાર ના જુગારધામ ચલાવનાર મમ્મુના જુગારધામ પર વિજિલન્સે દરોડા પાડતા હવે વહીવટદાર સામે શું પગલા લેવાશે તે જોવું રહ્યું સુરતમાં ઘણા સમયથી જુગાર અને દારૂના અડ્ડાઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે લાલગેટ પોલીસ મથક વિસ્તારમાં ચાલતા જુગાર ધામ પર આમ ચાલતા સેલની ટીમે દરોડા પાડ્યા હતા લાલગેટ પોલીસ મથક વિસ્તારમાંસેન ઉર્ફે મમ્મુ હાંસોટીના ચાલતા જુગાર ધામ પર ફેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી ત્યાંથી મમ્મુ હાંસોટી અને તેના સાગીર ગુલામ સાબીર શેખને ઝડપી પાડી સ્તર પરથી સાડત્રીસ જુગારીઓને ઝડપી પાડી તેઓ પાસેથી લાખોની રોકડ મોબાઈલ ફોન વાહનો મળી સાત લાખ અઢાર હજારથી વધુની મતા કબજે કરી હતી તો લાલ ગેટ પોલીસ મથકના વહીવટદારના આશીર્વાદથી ચાલતા જુગાર ધામ પર સ્ટેટ મોનિટ સેલની ટીમે દરોડા પાડ્યા હોય ત્યારે હવે જોવું એ રહ્યું કે ભ્રષ્ટ વહીવટદાર સામે કોઈ પગલાં લેવાશે કે કેમ